કોપર હટાવો! કોપર હટાવો અને કોપર કોઈ પણ સંજોગોમાં જોઈએ નહીં, આ નારા છે આ રાજુલા જાફરાબાદ વિસ્તારના ખેડૂતોના, જેમણે બહોળી સંખ્યામાં સાથે રહીને આ આવેદનપત્ર પાઠવ્યું. આવો જોઈએ આપણે શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા કોપર પ્લાન્ટ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજુલા શહેરમાં લુહાર સુતારવાડી ખાતે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક વિશાળ આયોજન કરવામાં આવેલું, જેમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહેલા. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો હાજર રહેલા. અમરેલી જિલ્લામાં રાજુલા પંથકમાં આવતી કોપર પ્લાન્ટ કંપની સ્થાપવાને લઈને રાજુલા પંથકના ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિરોધ શરૂ થયો છે. ખેડૂતો બચાવો, કોપર હટાવો સમિતિના નેજા હેઠળ ખેડૂતો પર્યાવરણ પ્રેમીઓની સભા સાથેની રેલી કાઢવામાં આવેલી અને રાજુલા ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલ, જેમાં સૂત્રોચ્ચાર સાથે કોપર પ્લાન્ટ કંપની સામે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને કોપર પ્લાન્ટનો વિરોધ કરવામાં આવ્યો અને કોપર સુનાવણી રદ કરવાની માંગણી અને કોપર હટાવવાની માંગ સાથેનું આ ખેડૂતો તેમજ પર્યાવરણ પ્રેમીઓએ આવેદનપત્ર પાઠવ્યું. આવો જોઈએ આપણે શું છે હકીકત અને પર્યાવરણ પ્રેમીઓ અને આવેલા મહાનુભાવો મહેમાનોએ આ બાબતે શું કહ્યું.
વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ રાજુલામાં જાફરાબાદને સીમાડે જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે. પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી 25-30 વર્ષ પહેલાં આ જ વિસ્તારના ધારાસભ્ય, શાસન સભ્ય, તાલુકાના, જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીને લાવવા હાટુ થઈને તલ પાપડ મહેનત કરે છે. એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમને સીધો આમાં સાબિત થાય છે.
તો હવે આ આંદોલન ઘણું બધું જાહેર થઈ ચૂક્યું છે, લોકો પરેશાન છે. જ્યારથી લોક સુનાવણી થઈ હતી ત્યારથી એક જાતનો આક્રોશ લોકોમાં એ આવી ગયો કે લોક સુનાવણી એટલે લોકશાહીને બચાવવા માટે, લોકોના અધિકારનું રક્ષણ કરવા માટે લોકોને સાંભળવાની વાત, એને લોક સુનાવણી કહેવાય.
જો આપણે સ્વરાજના હકો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ જ. કોઈ પણ ઉદ્યોગ આવે, કોઈ પણ મોટો કારખાનું આવે, કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી, તમારા ભલા માટે આ થાય છે, તો પછી લોકો સમજે. પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને પોલીસના ટોળાઓ આવે અને બધાને એમાંથી ઉપાડી જાય, એને ડિટેઇન કરી લે અને છોડે નહીં, તો આ તો લોકશાહીનું હનન થયું કહેવાય.
કરીને તમે કયા પ્રકારની પર્યાવરણીય મંજૂરી આપવાની પ્રક્રિયા કરી રહ્યા છો? આ પ્રકારની પ્રક્રિયા પણ રદ થવી જોઈએ અને જે કંપની શરૂઆતથી જ આ પ્રકારના રસ્તા લઈને આવવા મથતી હોય, આગળ જઈને પોતાનું કહેલું કયું પાળશે અને લોકોના હિતમાં શું કરી શકશે? એટલે આવા પ્રકારની કંપનીને હંમેશા માટે જાકારો આપવો જોઈએ. એક વખત આવી છે, બીજી વખત, એક વખત પાછી ગઈ, બીજી વખત પાછી જાય અને ત્રીજી વખત વિચાર પણ ના કરે આ વિસ્તારમાં આવવાનો કે આવા બીજા કોઈ પણ વિસ્તારમાં જવાનો કે જ્યાં જઈને આટલું બધું વિનાશ નોતરવાની હોય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.